ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો આજે જો કેટલાય દી પછી હવે જો હું ડેમન ચટાડવા બેઠી છું. અત્યારે લગી તો બધે ફરતા હતા, ગામડે ગયા હતા 4-5 દિવસ, પછી હમણે કાલે માંડવામાં ગયા હતા. તો આજે તો બપોર લગી અત્યારે સૂતા હતા અને અત્યારે ઉઠ્યા છીએ અને હવે જો ડાયમંડ ચોંટાડવા બેઠા છીએ કેટલાય દિવસ પછી. અને નવું કામ પણ આવી ગયું છે અને પૂજા દીદીને અમે ત્રણેય ડાયમંડ ચોંટાડવા માંડ્યા છીએ અને મમ્મી ભરે છે રેકડી. તો હાલો હવે આપણે જોઈએ મમ્મી કેવી રેકડી ભરી છે આજે.
હાલો ગાઈસ, મમ્મીએ રેકડી ભરી નાખી છે. મને બધું મૂકી દીધું છે, મરચી, આદુ ને લીંબુ ને આજે તો સરગવો પણ એવો છે. મમ્મી, આપણે આજે આનું શાક કરવાને ને? આપણે આજે હરગવાનું શાક કરવાને અને મેથી ને કોથમીર ને પાલક ને મૂળા, લીમડો, ફુદીનો ને ડુંગળી નથી આજે આવી. આજે ડુંગળી નથી આવી, ખાલી લીમડો ફુદીનો એના આજે હરગવો એવો છે તો ડુંગળી નથી આવી. અને બધું મૂકી દીધું છે. મમ્મીએ રેકડી ભરી નાખી છે અને સરસ મજાનું બધું ગોઠવી નાખ્યું છે. કોથમીર પણ સરસ છે, ફ્રેશ. પાણી નાખી દીધું છે એટલે એવી લાગે છે. અને આ દેશી કોથમીર છે, આ ઓલી કોથમીર છે. સરસની મુકાઈ ગઈ છે.
જીજુ આવી ગયા છે. હાય જીજુ.
એટલે જ્યાં ત્યાંથી હવે તો બે બે બાકી રહ્યા છે. તો
માનસી દીદી આંટો મારવા આવ્યા છે.
આ બે ખાતા રહ્યા છે.
ના ના, બેંકનું કામ હતું ને એટલે આવ્યા હતા.
કરવાના છે.
અને નાના આવી ગયા છે અને પૂરીની જટાલાલ જો અને પૂજા દીદી રસોઈ બનાવે છે. કા પૂજા દીદી, શેનું શાક બનાવવાના? ફરકવાનું શાક બનાવે. અને જીજુ આવ્યા હતા તો શું સ્પેશિયલ બનાવવાના છે જીજુ હાટુ?
ચા બનાવી દીધો મેં જીજુને.
લે, જમવામાં કહું.
કઈ નથી બનાવવાનું.
કા કા?
કઈ ખાતા જ નથી જીજુ. શાક રોટલા સિવાય.
ભજીયા ભજીયા બનાવો, ભજીયા ભજીયા.
ઉનાળાના ભજીયા ખાવાનું.
તો ગોલા ખાવા જવું છે?
શ્રીખંડ ખાવાનું.
તો શ્રીખંડ પૂરી બનાવું છે? તો કાંઈ નહીં.
શ્રીખંડ રોટલી યાર, શ્રીખંડ લઈ આવો. એ ના આવે, શ્રીખંડ કઈ નથી.
તો માનસી દીદી બોલાવો. તો ગોલા ખાવા જવું છે?
હાલો કાંઈક બનાવશે ખરા પૂજા દીદી. તો વાગી ગયા છે 8 અને જો મમ્મી રસોઈ બનાવવા આવી ગયા છે ને પૂજા દીદીથી રસોઈ ન બની એટલે હવે મમ્મી રસોઈ બનાવે છે અને પૂજા દીદી રોટલી જ બનાવે ખાલી. અને મમ્મી બનાવે છે ભરેલા સરગવાનું શાક.
સરગવા.
હરગવા.
ડ્રમસ્ટિક હે, શું કહેવાય ડ્રમસ્ટિક?
ના, એવું મને ન આવડે. મને ના, મને આવું જ આવડે.
ઇંગ્લિશ શીખો, ઇંગ્લિશ. એને ડ્રમસ્ટિક કહેવાય.
હરગવાનું શાક.
અરગવા સળગવા
સરગવા.
કહેવાય, શું કહેવાય મને કઈ ખબર નથી.
હરગવો કહેવાય.
ઓયો
તો આપણે શું કહીએ? હરગવો.
ડ્રમસ્ટિક કહું હું તો, ડ્રમસ્ટિક.
પૂજા દીદી તો પણ ઇંગ્લિશના ફાફડા જ મારતા હોય.
તો હિન્દીમાં શું કહેવાય ખબર નથી.
એને હરગવો કે હરગવો
હિન્દીમાં ના આવે.
તો શું કહેવાય?
હિન્દીમાં નથી ખબર મને.
સારું, નથી ખબર નહીં, નકર ઈ
કોમેન્ટ કરો, હિન્દીમાં શું કહેવાય ડ્રમસ્ટિક ને હિન્દીમાં શું કહેવાય?
સરગવો.
ડ્રમસ્ટિકને શું કહેવાતી? એ જો હરગવો ભરી લીધો છે એટલો, અને હવે આટલી સરગવાની સિંગ બાકી છે.
ભલે તેલ મૂકતો જા.
ના મમ્મી, મન ન આવડે.
શીખાય નો આવડે તો કાંઈ નહીં, જા.
ના, મન ન આવડે.
એવું હાલે નહીં ઘરની ધોરાજી.
રાંધવું નથી એમ.
આમાં એમાં એવું આવશે ઘરની ધોરાજી.
હાલો હવે મમ્મી આવી ગયા છે શાક બનાવવા. મેં બનાવ્યું જ નહીં.
મૂંગી રે, મૂંગી રે ને હવે.
મેં બનાવ્યું જ નહીં. રાઈ નાખી દીધી ને હવે જો આ નાખે છે સરગવાન. પૂજા દીદીએ રોટલી કરી લીધી છે. હવે વાઈસ આવે કુકર ઉડી જશે. મીરાબેન આવી ગયા છે. શું લેવું છે તમારે? બોલો. હવે
પાણી પડે.
આપણે હરગવાનું શાક રેડી થાય અને રોટલી રેડી થઈ ગઈ છે અને જીજુની આવી ગયા છે. તો હવે આપણે પછી વારો કરવા બેસી જઈશું. એ બધા વારો કરવા બેસી જાય છે અને મારે જવું છે એડિટિંગ કરવા. ચાલો ફટાફટ શાક બનાવી લેવી.
તો ચમચો દીધો.
આ બાપુ ચમચો દેતો.
બકોડી બકોડી ચમચો દેતો અને આ બધું વરઘોડા મૂક દે આડા વાલ. પણ હું નકરો પડો એવું કરું
જય મેલડીમાં.
તે મેળી બકુડી.
હાલો તો હવે મરચું ને એવું નાખી દીધું છે.
હાલો, તો આપણે હવે એને કુકરને ઢાંકી દેવી એટલે આપણું સરગવાનું શાક રેડી થઈ જશે.
ઢાંકણું લે, પાણી ભર દે. પકડી ઢાંકણું દે કુકર.
હાલો, તો ફાઇનલી આપણું સરગવાનું શાક રેડી થઈ ગયું છે અને હવે આ શાક સડી જાય એટલી વાર પછી બધા વારું કરવા બેસી જાય છે.
હજી પાણી દે થોડું.
હાલો, વાગી ગયા છે 11:30 અને જો હવે હું વારું કરવા બેસી ગઈ છું ને બધા સૂઈ ગયા છે. અને મને તો કાંઈ સરગવાનું શાક ભાવતું નથી એટલે મારા જો ટમેટાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે. અને જો હવે હું વારું કરવા બેસી ગઈ છું ને બધા સૂઈ ગયા છે. અત્યારે લગી હું એડિટિંગ કરતી હતી અને હજી થોડુંક એડિટિંગ બાકી છે એટલે હમણાં થોડુંક કરી અને પછી વારું કરી લો, પછી થોડુંક એડિટિંગ કરી પછી આપણે સૂઈ જવાનું છે. તો હાલો હવે પહેલાં વારું કરી લઈ, તો આવી જાઓ બધા વારું કરવા. હાલો, તો ફાઇનલી 12 વાગી ગયા છે અને જો મેં વારું પાણી કરી લીધા છે અને બધા તો સૂઈ ગયા છે. અને અત્યારે જો વિડીયો એડિટિંગ કરતી હતી, આપણે મિની બ્લોગ હું એડિટિંગ કરું છું અત્યારે. અને રોજ રાત્રે આપણે ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે Varsha Rojasara and family vlog, એમાં હું ડેલી મિની બ્લોગ મૂકું છું રાત્રે. અત્યારે તો 11:30 થઈ ગયા છે, આજે બહુ લેટ થઈ ગઈ છે, નકર 10:30 વાગે ને ત્યાં હું મિની બ્લોગ મૂકી દઉં છું. તો અત્યારે જો આપણે મિની બ્લોગ અપલોડ કરી દીધો છે અને મોટો બ્લોગ તો આપણે સવારે અપલોડ કરશી 8 વાગ્યે. અને હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, તે સુધી બધાને બાય બાય.